તો એકસો તેત્રીસ વારનો બંગલો ફોર બીએચકે ફૂલ ફર્નિચર સાથે એ પણ Rajkot માં લાલ પાર્કમાં અને એ પણ બજેટમાં દેવાનો છે ચાલો જોઈએ એમાં એન્ટ્રી કરતા પગથિયા ચડતા છે ને અહીંયા મસ્ત મજાનો આમ હિંચકો નાખેલો છે એન્ટ્રન્સમાં સૌથી પહેલા પહેલા આવે છે હોલ એમાં સોફા છે એસી છે અને વેલ મેન્ટેન આખો બંગલો છે તો ડાઇનિંગ એરિયા પણ અલગથી છે કિચન આવી ગયું કિચનમાં ફૂલ ફર્નિચર છે ગેસ લાઇન છે ચીમની પણ અવેલેબલ છે પાછળ વોશિંગ એરિયા છે અને હોલમાં જ કિચનની બાજુમાં પેલો પેલો બેડરૂમ છે ફૂલ ફર્નિચર વાળો છે એસી છે બેડ પણ છે ડ્રેસિંગ ટેબલ પણ છે ને બેડરૂમની બહાર નીકળતા જ વોશ બેસિન આવે છે અહીંયા નીચે સ્ટોરેજ એરિયા છે હવે જઈએ સેકન્ડ ફ્લોર પર ને સેકન્ડ ફ્લોર ઉપરનો આ પેલો પેલો બેડરૂમ હું તમને બતાવું છું બેડ છે એમાં ડ્રેસિંગ ટેબલ છે વોશિંગ એરિયા આવી ગયું એસી પંખા બધી સુવિધા છે વિથ ફર્નિચર ને બેક સાઈડમાં સાથે ગેલેરી પણ છે તો આપણે આવી ગયા ત્રીજા બેડરૂમમાં જેમાં બેડ છે એસી છે વોશરૂમ અલગથી છે ઓકે એલસીડી છે અને ફૂલ ફર્નિચર સાથે છે આ છે બીજા બેડરૂમની ફ્રન્ટની ગેલેરી અહીંયાથી વ્યૂ જોરદાર આવે છે ને અગાસીની વચ્ચે જોરદાર સ્પેસ આપેલો છે જો આખું ફર્નિચર છે ત્યાં અને બે બાજુ દરવાજા છે ગ્રાઉન્ડ ફ્લોરમાં નીચે એન્ટર થતા જ આ મસ્ત મજાનો હોલ છે જો અહીંયા નાની એવી ઓફિસ કે કાંઈ કરવું હોય તો એ પણ થઈ શકે ગ્રાઉન્ડ ફ્લોરમાં આ છે ચોથો બેડરૂમ આમાં પણ ફૂલ ફર્નિચર છે ગ્રાઉન્ડ ફ્લોરમાં પાછળની સાઈડમાં છે ને જોરદાર જગ્યા આપેલી છે વોશિંગ એરિયા છે આ તો સ્ટાર્ટિંગમાં મેં તમને એવું કીધેલું હતું કે બજેટમાં દેવાનો છે તો ફોર બીએચકે બંગલો એકસો તેત્રીસ વારાની જગ્યા છે ફૂલ ફર્નિચર સાથે આની કિંમત સવા કરોડ રૂપિયા છે જો લેવા માટે તમે ઇન્ટરેસ્ટેડ હોય તો ખાસ એકવાર કોન્ટેક્ટ નંબર આપેલા છે એડ્રેસ આપેલું છે કમ્પ્લીટ ડિટેલ ડિસ્ક્રિપ્શનમાં છે એકવાર ખાસ કોન્ટેક્ટ કરજો.